હા,
ફાઇનલી અમે જઈએ છીએ Junagadh.
Final guys railway station આવી ગયા છે, જોઈ શકો છો તમે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? ટિકિટ બિકિટ મળી ગઈ છે અને અમે જઈએ છીએ જુનાગઢ. તો બ્લોગમાં બનાવી રહેજો.
જુનાગઢમાં બના રહી અને હમ જુનાગઢ જાએંગે ફિર સે.
હા, હાલો, ટ્રેન ઉપડવાની તૈયારી છે, તો મળવી તમને. અને અંદર જવી છે. હવે અમને ડબ્બો તો મળી ગયો છે અમારો. જો તમે આ બધા ચાર્જિંગ બાર્જિંગ ફિટ કરવા માંડ્યા.
એ યાર મારો તો અમે તો ગાઈસ જાને વાલે છે જુનાગઢ.
હા, થોડોક આમ પાછળ તો રે. હવે બોલ.
તો ચેક કરે
હા
ફાઇનલી અમે જઈએ છીએ જુનાગઢ.
ચાર્જિંગ ચાલે
હાર્દિક, તારે કઈ કેવું છે?
ફૂલ બાકા જીકી કહી દે એકવાર.
હાલો, તારે મળવી. અમને ડબ્બો મળી ગયો છે, ડબ્બો દેખાડ દો અમારો.
એ ઓલું એક જ ચાલુ છે, ઈ ન ચાલુ, ઓલું બંધ છે ની આ બંધ છે.
હા, હમ
એટલે નાખ્યું પેલા.
હાલો, તારે આગળ જઈને મળીએ. તેઓ ટ્રેન ભાઈ ગઈ છે અમારી. અમે પહોંચી ગયા છે જુનાગઢ સ્ટેશને. જો હવે કાંઈક રહેવાની વ્યવસ્થા કરવી પછી આગળ જઈને પછી તમને મળવી. ભાઈ બહેન ગયા છે થોડોક આમ આટો માટો મારવા, કાંઈક પડીકા પડીકા લેવા, એ લેતા પછી આવી. જો આ બીજો ભાઈ બને મળી ગયો અમારો.
બોલો જુબા કેસરી.
બેઠી ગયા છે, જોવો તમે બધા અંદર બેસી ગયા છે બધા. અવાજ તમને નહીં આવતો હોય એટલે મારો ફેસ નહીં બતાવું તમને, એમને બતાવું. જોવો તમે આ બધા, જોવો બધા. રૂમ તો બુક કરી નાખ્યો છે એમ, સસ્તામાં પતી ગયો છે એટલે વાંધો નતા આવ્યો. આઠસો રૂપિયામાં કીધું છે અને અહીંયા દેખાય છે અમને તો, એટલે વાંધો ન. વ્યૂ વ્યૂ સારું છે, જુઓ તમે ચેક કરો ને. આ બધા ફોનમાં વાત કરો ને. હા, અંદર જાઓ છો, જોવો તમે, રૂમ દેખાડ દઉં તમને કેવું. ટાણા ના ના, હજી તો ફરવા જવાનું છે. બાકાજી કી બાકાજી કરવા. જોઈ લો, આ બધા રૂમ બુક કરી નાખ્યો આ બધાને.
નમસ્કાર, સત શ્રી અકાલ, જય હિન્દ, જય ભારત.
જો એટલા જણા છે એમ.
જુનાગઢ પહોંચી ગઈ છે, ઝૂ ફરવા જઈ રહી છે.
હા, ઓકે.
हैं, ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ અને રૂમ રાખી લીધો છે જુનાગઢમાં આવીને. તમે જોઈ શકો છો આ અમારા ટોળકા બધા જોવો તમે, આ બધા આમાં જોવો તમે, આ ભાર્ગો ડોન. હા, આ આપણો મહિલો ડોન.
હોટલમાંથી નીકળી ગયા છે, અત્યારે આવી છે જમવા. જુઓ તમે.
હોટલમાં લાવી છે
ચાલો તમને જઈને મળ્યું. અમારી કોળી સમાજની વાડી છે, ત્યાં જવાનું છે જમવા.
મળી ગયું.
ફ્રીમાં હોય એટલે વાંધો ન આવે અને સારું હોય એટલે ત્યાં જવાનું છે.
બાકી તો નકર તો ભાઈ
જટાશંકર મંદિરે પહોંચી ગયા છે. જુઓ તમે, સામું જ છે અમારી. તો અંદર પગે લાગે કે આવી.
હળિયારી જ છે વાડીએ
ઇતિહાસની મને બહુ ખબર ના, પણ આવી છે હવે તારા અંદર.
વાડીએ વાડીએ જટાશંકર આવી ગયા છે.
જમી બમીને આવી ગયા છે અને ભવનાથના દર્શન કરી લીધા છે. તમે પણ કરી લેજો દર્શન. અને અમારી નાતની વાડી હતી એટલે અમારે જમવાનું તો ફ્રીમાં હોય એટલે વાંધો નહીં, કેમ કે અમારા બધા ઓળખીતા હોય. તમે પણ કોળી હો તો અહીંયા જમવા જાયજો ડેફિનેટલી. અને આગળ એ ડુંગરો છે. અમારે ક્યાં જવાનું છે હું આગળ જઈને પૂછ લઉં હાર્દિકને. એ હાર્દિક, આપણે ક્યાં જવાનું છે? આમાં કહી દે તો ક્યાં જવાનું છે આપણે?
જટાશંકર ધોધ પડે ને ન્યા.
હા હા, વોટરફોલ ઇંગ્લિશમાં કહું ને તો.
અને ફૂલ મોજ કરવાની છે. એ વોટરફોલ, દેશી વોટર પાર્ક છે, અમે બધા નાવાના છે, ફૂલ મોજ કરવાની છે.
આ બધા નાવાના છે. પછી વોટર બોક અહીંયા જો
એ વોટર પાર્ક કહેવાય એને, વોટર પાર્ક.
મિત્રો, વેલનાથ ધામ પહોંચી ગયા જેવી. જુઓ, હવે ડુંગરો ચડવા જવાની જેવી, પણ ભાઈ બન આવે છે તો એની વાટે ઊભા જેવી. થોડીક વાર ઊભા રહી પછી જાય. હું ને ભૂરો બે ઊભા છે.
ये सब दोगलापन है।
ઓલા તો આગળ વહી ગયા અને અહીં ડુંગરો ચડવાનો, વોટરફોલ જોવા જવાનું છે આપણે. અંદર આવતા હતા ને વાંદરા મળી ગયા. જુઓ, ડુંગરો ચડવી જવી એમ. જુઓ, હા બધા કેવા ચડે છે ડુંગરો. તમે જાય છે વોટરફોલ જોવા. અને અન્નાની હવા વહી ગઈ. જુઓ
વોટરફોલ જો
કેમ થાય અન્ના, ચડાઈ જાય?
ગાઈસ, આપણે સડી જવાના છીએ.
કેમ પાકું જ છે? સો ટકા ગેરંટી.
તો
જેટલું સડાય એટલું થઈ જશે.
બાયુના કામ છે બધા મરદના,
પછી તો શું થાય પછી તમને કહેતા રહીશું. પહેલી વાર સવી એટલે કાંઈ ઓલું તો નહીં થાય,
હા,
જોવી તો સવી. આવડો આ બીજી વાર આવેલો છે.
કોણ? હાર્દિક. હા,
હા, હાર્દિક બીજી વાર આવેલો છે યાર.
બધા મરદના કામ છે બાયુ છું હું. જોજો હમણાં તમને બ્લોકમાં બતાવશું.
મરદની વાતો કરે છે. બીજી વાર આવતી વખતે શું થાય એવું તમને બતાડી દઈશું અમે.
વોટરફોલ પહોંચી ગયા છે. જો તમે, માણસો ઘણી ગરદી છે,
આયા આયા
અહીંયા અહીંયા નાવા નાવા નાવા
ફૂલ ગરદી છે.
હા, અન્નો થાકી ગયો છે.
તો અમે આવ્યા જઈએ હવે.
અન્નો અન્નો તો અન્નાને તો ગાય અન્નાની ફાટી રહી છે.
એ હું નાવા જવાનો છું. જો
આટલા હો દાદરા ચડ્યા હતા.
ગાઈસ, આપણી ફાટી રે નહીં હો મોટા.
एंट्री अच्छी है, लेकिन बैठने का तरीका अभी बड़ा कैजुअल है।
પરસેવો તો જો એને વળી ગયો, ઈ કે ફૂલ ફાટી ગઈ.
ગયા છે મેન વોટરફોલ જોવો તમે અહીંયા બધા નાઈ.
નાવા તે ઓલા અન્નાની એની તો ફાટી રહી છે ગાઈસ.
હા
ઓલા અન્નાની, હાર્દિકની ના ત્રણ ચાર ની ફાટી રહી. અમે આટલા જણા આવ્યા છે અને હવે હાજી બાકાજી કે ઉપર જઈશું ને કાલે પાછા ઉપર જવાના છે હેઠે આવી.
હા તો જા
એટલે ભાઈ જય ગિરનારી, હેરું કરે મારો ગિરનાર.
જય ગિરનારી.
હાલો ભાઈ, જય ગિરનારી. હાલતા રહ્યા ઉપર.
હાલો હાલો ઉપર હજી જવાનું છે. કેટલું તો ઉપર આવી ગયા છે, હજી ઉપર જાવી છે એમ. અહીંયા મશરૂમ છે, હું બસ જુઓ.
સુમસાન થઈ ગયું છે, હવે કઈ જોવા મળતું છે નહીં.
મને કહું છું પાણી નથી ને કેને યાર.
હા પાણી હશે ત્યાં આગળ ઓલા ભાઈ કીધું ખરી. હાલો જય ગિરનારી બોલતા બોલતા. હાલો તમને ઉપર મળી સૌથી ઉપર. બોત બોત છે નહીં. વોટરફોલ વોટરફોલ પાછા હેઠે ભાગ્યા.
આ બધા કોટાડે કીધા છે, આ બધા જો ને કેર ચડવા મળ્યા છે.
बस हवा निकल गई।
ગરમી થઈ ગઈ છે બહુ. હું
અહીંયા પવન જરીકે ના આવતો ગાય ગાય જરીકે પવન ના આવતો. આમાં અન્નો આવશે ને તો અન્નની ઉલટીનું પાકું જ છે અને એ બે ભાન થઈ જશે ને કાલે સડીની એક એક દ્વારકા. આ તો અમે ખાલી નાવા આવ્યા આટલા બધે.
દ્વારકા ના જવાનું, જુનાગઢ જવાનું છે
હા, જુનાગઢ જો દ્વારકા યાદ આવી ગયું મને યાર કે દ્વારકા બહુ મસ્ત છે. અત્યારે આપણે જુનાગઢ છે બી.
ભાઈ. એક બોલો ગમે.
અત્યારે આપણે હેઠળ આવી છે પણ જો આમાં હલવાઈ ગયા છે. આમાં હેરું બેરું નીકળે તો કવડી જાય છે. જો કે અત્યાર સુધી નીકળ્યો નથી એટલે ભાગી છે બી.
હા તો હાલ
અને ખૂબ મજા આવે છે અમને આવી રીતના ચડવાનું.
હાલો ગાઈસ, તો અમે જાવી હેઠે. આ બધું આડું અવળું આવે છે. હું હેઠે પહોંચીને પાછો બ્લોગ શરૂ કરું.
હા,
અહીંયા કાંઈ પાણા પાણા પડી જાય તો જડી નહીં. હું નીકળી ગયા છે જમવા. ભૂખ ભૂખ લાગી ગઈ છે, કેમ કે કાલ ડુંગરો ચડવાનો છે અમારે ચાર વાગે એટલે. અને આ જો
મારા મેળો કરવા જવાનું છે. હવે અત્યારે અમે ખાવા જાય છે અને અમારો અવાજ વહી ગયો છે નાઈ નાઈને બાગુ નાખી નાખી એટલે અમે જાવી છે હવે.
મિત્રો આવી તો ગયા છીએ હાલીને એટલા પગલા ચડીને પથરા ચડીને, પણ હવે છે ને મેડિકલ ગોતીએ છીએ કે ત્રણ ચાર પેન કિલર મળી જાય ને તો ભગવાનની દયા, કેમ કે પગ બધું હજડ બમ થઈ ગયું છે.
હમ હમ
હવે બાકા જાકી છે ને કંટ્રોલમાં કરવી પડશે.
અને આગળ પાછો મેળો છે. જો તમારે આવવું હોય તો ભાઈ આવજો મેળામાં. જો એટલે ફૂલ મોજ, બાકા જીકી બાકા જીકી. અને અત્યારે જાય જોઈ જમવા આવે ક્યાંક ફ્રીમાં મળે તો. ના ના આમ તો ફ્રીમાં તો મળશે જ તે, કેમ કે આ જુનાગઢ છે.
મફત મફત જિંદાબાદ, દેવોની ભૂમિ.
હા દેવોની ભૂમિ છે એટલે આરામથી મળી રહે. અને ડુંગરા જોવો તમે, આ અમારા છોકરા.
આ વાયા જો છોકરા રમા જો, વાયા છોકરા મોજ કરે.
શરૂ છો ઠીક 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 નીરા આવ્યો વ્લોગ બનાવી દીધો. હા
હાલો તો એમ જમવા જાય ત્યાં મળ્યું તમને.
મેળો તો કરવાનો જ છે.
અત્યારે હાલીએ જઈએ પણ ધર્મશાળા મળતી ના, કે બે કિલો બે મિનિટ બતાવે છે પણ બે minute પૂરી નથી થતી.
Guys, guys, we are walking on Junagadh street to finding best food for our ભૂખ and in free budget. I think so. મિલ જાએગા.
તો હજી ગોતવી તો સહી એમ, પણ મળતું ના.
पर देर लगेगी। હા,
અને વરસાદ આવે છે એમાં પલતા થાય છે. બે મિનિટ બતાવો, પણ બે મિનિટ પૂરી નથી થતી હજી. ભવનાથ આવી ગયું, પણ આ ગોરખનાથ આશ્રમ ના આવી ગયું.
ગૂગલમાં એમ કે છે બે મિનિટમાં આવશે, બે મિનિટમાં આવશે, પાંચ મિનિટ તમે હાલીએ છીએ, આવ્યું નથી હજુ.
પાંચ મિનિટ હાલવી છે. તો તમે છે ને બધાને પૂછતા પૂછતા વહી આવજો, તમે તારે મળી રહે બધું. આમ તો સારું જ છે અહીંયા. છેલ્લે બાકી કોળીની નાત આપણે જિંદાબાદ છે.
જય ભારત.
જય ભારત, જય હિન્દ, જય ભારત. ત્યાં આપણે બધું મળી રહે જમવાનું, એટલે ત્યાં પૂગી જવાનું છેલ્લે ફ્રીમાં. કાર લઈને આવી ગયા છે બે વાર પહેલા થયા, એટલે પાછા અત્યારે આવી ગયા છે. એને વરસાદ તો હજી રહ્યો જ ના. જુઓ તમે, ભૂકા કાઢી નાખ્યા વરસાદે તો. હવે કાલ જોઈએ કેટલા વાગ્યા વહેલા રહી જાય તો વહેલા. ચાર વાગ્યાની પ્લાનિંગ હતી અમારી નીકળવાની, ડુંગરો ચડવાની, પણ હવે જોઈએ વરસાદ નહીં રહે તો પાંચ સાડા પાંચ વાગે નીકળી જઈશું. વરસાદ આવ્યો એ અમારા ગુડ લકી કહેવાય નહીં, વરસાદ આવ્યો એટલે. અને અહીંયા અમારા બધા ભાઈ પણ બધા સુઈ ગયા છે. જુઓ તમે, જો કેવા હુતા બધા, એક બે ત્રણ ચાર.
અવાજ વહી ગયો છે.
અવાજ વહી ગયો આનો તો. તો હાલો હાલો ગાઈસ, કાલ મળીએ તમને.
ડિસ્કો કર્યા.
આ બ્લોગ આમ તો કન્ટિન્યુ જ રાખીશ, વધારે લાંબો નહીં કરું. આમ તો લાંબો જ થશે વધારે. હા તો કાલ મળીએ, ગુડ નાઇટ.